ગિરનારની તળેટીમાં ભગવાન દામોદરના મંદિર અને મુચકુંદ મહાદેવની વચ્ચે રેવતી કુંડ આવેલો છે. માનવામાં આવે છે કે 5000 વર્ષ પહેલા ભગવાન કૃષ્ણની આજ્ઞાથી તમામ દેવોએ ભેગા મળીને આ કુંડની સ્થાપના કરી હતી. બલરામના પત્નીના નામ પરથી આ કુંડનું નામ રેવતી રાખવામાં આવ્યું હોવાનું કહેવાય છે. દંતકથા પ્રમાણે રૈયત નામના રાજાની દીકરી રેવતી લાંબી હોવાને કારણે તેના લગ્ન થતા ન હતા, જેથી શ્રીકૃષ્ણના કહેવાથી બલરામે રેવતીના માથે હળ મૂકીને તેને સુંદર કન્યા બનાવી લગ્ન કર્યા હતા.
આ રેવતી કુંડ રેવતાચલ રાજા રૈયત રાજા હતા, તેમની પુત્રીનું નામ હતું. એમની પુત્રી એકની એક હતી, એમનું લગ્ન થતું નહોતું, એટલે રૈયત રાજાને ઘણો ચિંતા રહેતી હતી. એક દિવસ શ્રી કૃષ્ણ ભગવાને એમને પૂછ્યું કે રૈયત રાજા, તમે કેમ ચિંતિત છો? તો કે જુઓ, મારી પુત્રીનું લગ્ન નથી થતું. તો કે એનું કારણ શું? તો મારી પુત્રી ઘણી લાંબી છે.
લોકવાયકા પ્રમાણે રેવતી અને બલરામના લગ્ન સમયે રૈયત રાજાની આજ્ઞાથી તમામ દેવોએ આ કુંડ ખોદી 24 નક્ષત્રોની સ્થાપના કરી હતી. પરંતુ આ કુંડ પાતાળ સુધી ખોદાઈ જતા રૈયત રાજાએ શિવલિંગની સ્થાપના વખતે આ કુંડને 50 ફૂટનો બનાવી દીધો હતો. વર્ષો પહેલા આ કુંડના પ્રવાસે આવતા લોકોને 24 નક્ષત્રો જ જોવા મળતા હતા, પરંતુ 10 વર્ષ પહેલા રેવતી કુંડને સાફ કરતી વખતે શિવલિંગ દેખાતા કુંડમાં નહાવા માટે પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. હાલ આ કુંડમાં 24 નક્ષત્રોની સાથે શિવલિંગ હોવાથી 25 નક્ષત્રો જોવા મળી રહ્યા છે.
જ્યારે બળદેવજીનું લગ્ન અને રેવતીજીનું લગ્ન ચાલતું હોય છે ત્યારે રૈયત રાજાના વિચારથી, રૈયત રાજાના કહેવાથી સર્વ દેવતાઓએ બધા ભેગા મળી અને આ રેવતી કુંડ ખોદ્યો હતો. જ્યારે રેવતીજીનું લગ્ન પતી જાય છે ત્યારે જુએ છે તો રૈયત રાજા કહે છે, અરે આ તો કે સાતા પાતાળ ખોદી નાખ્યો, હવે એમાં કોઈ સ્નાન કરે તો કેવી રીતે સ્નાન કરે? તો કે તમારી ઈચ્છા શું છે? તો કે એવી ઈચ્છા છે કે એમાં બધા સ્નાન કરી શકે.
બાજુમાં દામોદર કુંડની બાજુમાં રેવતી કુંડ છે અને અમે અહીંયા કાયમી માટે પૂજા કરવા અને દેવદર્શન માટે આવીએ છીએ. અને 5000 વર્ષ પહેલાં કૃષ્ણ ભગવાનને અહીંયા આવેલ છે અને ત્યાં ખાડો ખોદ્યો છે, એની અંદરથી તેમાંથી લિંગના નીકળી હતી, એને લીધે કૃષ્ણ ભગવાન અહીંયા પૂજા અને અર્ચના કરી છે. અમે અહીંયા કેટલા વર્ષોથી દર્શન કરવા આવીએ છીએ કાયમી માટે.
આ કુંડમાં પાણી ક્યાંથી આવે છે તે આજે પણ જાણી શકાયું નથી. દુકાળના સમયે પણ આ કુંડ પાણીથી ભરેલો રહે છે. આ કુંડમાં મહિલાઓને સ્નાન કરવાથી સૌભાગ્યવતીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. Dilip Mori, VTV, Junagadh.